NARMADA જિલ્લામાં નાંદોદ તાલુકામાં જીતનગર સુંદરપુરા વચ્ચે ત્રેવીસ નવ બે હજાર ચોવીસની રાત્રિએ સંજયભાઈ લક્ષ્મણભાઈ વસાવાનું અકસ્માતમાં મોત થયું હોવાના સમાચાર મળ્યા હતા. ત્યારે અકસ્માત મોતનો ગુનો રાજપીપળા પોલીસ મથકમાં દાખલ થયો હતો. મોટરસાયકલ લઈને તેઓ જતા હતા ત્યારે કાબુ ગુમાવતા ઝાડ સાથે અથડાઈને તેઓને ગંભીર ઈજાઓ થતાં તેઓનું મોત નીપજ્યું હોવાની પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી. પરંતુ તેમની પરિવારને તેમની હત્યા થઈ હોવાની શંકા જતા પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાને જાણ થતાં તેઓ રાજપીપળા જૂની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેઓએ પરિવારની વાત સાંભળી હતી અને પોલીસ સાથે પણ સમગ્ર મામલે વિસ્તૃત ચર્ચા કરી હતી. ઉપરાંત પોલીસે આ સમગ્ર મામલે યોગ્ય ન્યાયિક તપાસ કરવા ખાતરી આપી હતી. ઉપરાંત પેનલ પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. એફએસએલની મદદ અને ડીવીઆરની મદદ લેવાશે તેમ પણ પોલીસે બાંહેધરી આપી હતી. ત્યારે ધારાસભ્યની સમજાવટ બાદ પરિવારે મૃતદેહ સ્વીકાર્યો છે અને અંતિમ સંસ્કાર કરવા માટે તેઓ રાજી થયા હતા.
એમાં બનાવની હકીકત એવી છે કે ત્રેવીસ તારીખના રોજ સંજયભાઈ વસાવા, ગામ ધમણાચા, તાલુકો નાંદોદ, રાતે જે એફઆઈઆર થઈ છે, ગુનો નોંધાયો છે, એના મુજબ એમનું અહીંયા જીતનગર પાસે અકસ્માત થયું છે એવું પોલીસ અધિકારી, તપાસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે પરિવારને શંકા હતી કે ઘણી ઈજાઓ થઈ છે ત્યારે કોઈએ અણબનાવ બન્યો હશે કે કોઈ ઘટના અંતર્ગત એમને કોઈએ મર્ડર પણ કર્યું હશે એવા પરિવારના જે આક્ષેપો હતા, શંકા હતી. ત્યારે અમે એમની જાણ થઈ એટલે તાત્કાલિક ધોરણે આગેવાની નૈતિક ફરજના ભાગરૂપે અમે અમે અહીંયા આવ્યા છે અને પરિવારે કીધું કે અમને મળવા નથી દેતા, અમને જોવા નથી દેતા. ત્યારે પોલીસ અધિકારીઓ સાથે મળીને અમે બેઠા, તમામ પાસાઓની અમે ચર્ચા કરી અને એ ભાઈ સાથે કોઈ પણ જાતનો બનાવ બન્યો હશે તો એ દિશામાં તપાસ કરવા માટે, કડીઓ મેળવવા માટે પણ પોલીસને અમે ધ્યાન દોર્યું છે. સાથે સાથે એ ભાઈ જે પણ વિસ્તારમાં જે તે સમયે ગયા છે એમનો કોલ ડિટેલ, એમનું નેટવર્ક, સાથે સાથે સીસીટીવીના ફૂટેજ, તમામ બાબતોને ધ્યાને રાખીને આગળની દિશામાં કોઈ પણ એવો અણસાર મળે છે કે આ ભાઈ સાથે આવો બનાવ બન્યો છે એ દિશામાં તપાસ થાય અને કોઈ પણ દોષી આમાંથી બચવો ના જોઈએ એ પ્રકારની અમે પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી છે અને પોલીસે પણ અમને વિશ્વાસ આપ્યો છે તટસ્થમાં તટસ્થ તપાસ થશે. પીએમ પણ પેનલમાં થયેલું છે, એફએસએલ પણ કરવામાં આવશે, ડીવીઆર પણ મંગાવવામાં આવશે, તમામ સીસીટીવી ભેગા કરવામાં આવશે અને ગામના જ પંચો, ગામના જ સાક્ષી રાખીને અમે તપાસ કરીશું એવા પોલીસ અધિકારીઓ પણ વિશ્વાસ આપ્યો છે. ત્યારે હવે એમની જે ડેડ બોડી છે એમને પરિવારે સંમતિ આપી છે, ત્યારે એ બોડીને હવે અગ્નિ સંસ્કાર માટે ગામજનો અહીંથી લઈને આગળ વધી રહ્યા છે.